Patan શહેરના મધ્યમાં આવેલા સુપ્રસિદ્ધ અને આસ્થા ભક્તિ સમાન એક એવું મંદિર પાટણ શહેરમાં આવેલ છે, જે મંદિરને તેલ સુખડી કે કોઈ જાતનો કોઈ પ્રસાદ ચડતો નથી. ફક્ત ને ફક્ત રોટલા રોટલી ગોળનો પ્રસાદ ચડાવવામાં આવે છે. જગતના પ્રથમ એવા શ્રી રોટલીયા હનુમાન દાદા અશોક વાટિકામાં બિરાજમાન છે. દેશ વિદેશમાં પાટણ જિલ્લાના ગામ અને દૂર દૂરથી શહેરીજનો બાધા માનતા પૂર્ણ કરવા માટે રોટલા કે રોટલીનો પ્રસાદ ચડાવી બાધા માનતા પૂર્ણ કરતા જોવા મળે છે. ત્યારે પાટણ શહેરના મલ્હાર બંગલોઝમાં રહેતા રમેશભાઈ દજાભાઈ ચૌધરીના સુપુત્રોના લગ્ન પહેલા રોટલા રોટલી તુલા કરવામાં આવી. રમેશભાઈ ચૌધરીના પુત્ર હર્ષવર્ધનને સારી જોબ મળી હોવાથી તેને રોટલી તુલા હનુમાન મંદિરે અશોક વાટિકામાં તુલા કરવામાં આવી, જે તુલામાં મલ્હાર બંગલોઝના ઘરેથી વાદ્ય ગાતે જગતના પ્રથમ એવા રોટલિયા હનુમાન મંદિરે આવ્યા હતા. ત્યાર પછી સમગ્ર તેમના પરિવારજનોમાં અશોકભાઈ ચૌધરીનો પરિવાર અને આવેલા મહેમાનો પણ રોટલી તુલામાં જોડાયા. પહેલા વિપુલ મહારાજ દ્વારા મંત્રોચ્ચાર કરી તિલક પૂજા કરી હર્ષવર્ધનભાઈ રોટલી તુલા કરવામાં આવી. રોટલી તુલા જોઈ આવેલ મહેમાન અને બીજા શહેરોમાંથી આવેલા દર્શનાર્થીઓ રોટલી તુલા જોઈ ભક્તિમય બન્યા. આવેલા એક ભક્ત દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો, રિપીટ, આવેલા એક ભક્ત દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો કે આ રોટલી તુલા થઈ ગયા પછી આપ રોટલીઓનું શું કરો છો? ત્યારે સ્થાનિક વિપુલ મહારાજ દ્વારા સમજાવવામાં આવ્યું કે સમગ્ર રોટલા રોટલીઓ અબોલ જીવોને આંતરડી ઠારવાનું લક્ષ્ય છે. જ્યારે બોલતા જીવ તો ગમે ત્યારે બોલીને પણ જમી શકે. અબોલ જીવ માટે ફક્ત ને ફક્ત સમગ્ર જગતની અંદર જો ભગવાન હોય તો રોટલિયા હનુમાન દાદા છે. ત્યારે મંદિર પરિસરની અંદર એક અદ્ભુત મહાદેવ પણ બિરાજમાન છે. એ પણ રોટલી સ્વર મહાદેવ અને નાગ વાસુકી મહારાજની પણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. જ્યારે રોટલિયા હનુમાન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વખતે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવીના ડાયરામાં રોટલા અને રોટલી પ્રવેશ ફી તરીકે લેવામાં આવી અને આજે પણ રાત્રે હરિઓમ ગૌશાળાએ કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી બંને પધારી રહ્યા છે. તે પણ અબોલ જીવોના લાભાર્થે કીર્તિદાન ગઢવીના ડાયરામાં અબોલ જીવો માટે બે ટ્રેક્ટર, એક ટેમ્પો ભરી રોટલા રોટલી ભેગી કરવામાં આવી છે. સમગ્ર રોટલા રોટલી હરિઓમ ગૌશાળા અબોલ જીવોના મુખે પીરસવામાં આવી છે. ત્યારે જગતના પ્રથમ એવા શ્રી રોટલિયા હનુમાન મંદિરે રોટલા રોટલી તુલા અનેક પ્રસંગોમાં કરવામાં આવે છે. રમેશભાઈ ચૌધરી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપણા જન્મદિવસની આપણે મેરેજ એનિવર્સરી કે કંઈ સારી નોકરી કે સારું કામ કર્યું હોય તો જરૂરી આપણા અબોલ જીવોની પેટની આંતરડી ઠરે એવું વિચારવું જોઈએ. છેલ્લા ઘણા વર્ષોથી આ મંદિર બન્યા પછી અનેક સેવાકીય કાર્યો મંદિરની અંદર થઈ રહ્યા છે. ત્યારે મંદિરના આયોજકો સ્નેહલભાઈ પટેલ સમગ્ર તેમના સેવકો સાથે જ ભગીરથ કાર્ય કરી રહ્યા છે. અબોલ જીવો માટે પણ અબોલ જીવો માટે જરૂરી દર્શન કરવા આવી શકે છો તો રોટલા રોટલી પ્રસાદનો પણ અર્પણ કરી શકો છો. કષ્ટભંજન ભગવાન તો દેખ્યા છે, પણ ભૂખ ભંજન હનુમાનજી દર્શન કરવા હોય તો જરૂરથી પાટણ તો આવવું જ પડે. Report news of Patan, Rajubhai D Patel.